જેસર ખાતે આગામી તહેવારોના અનુસંધાને પોલીસ વડાની અધ્યક્ષતાએ શાંતિ સમિતિની બેઠક મળી. આગામી દિવસોમાં રથયાત્રા અને મોહરમના તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તેવા હેતુસર ભાવનગર પોલીસ વડા દ્વારા જેસર ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં પોલીસ વડા ડોક્ટર હર્ષદભાઈ પટેલની અધ્યક્ષતાએ મળી હતી, જેમાં બંને સમાજના આગેવાનો સાથે આગામી તહેવારના અનુસંધાને બંદોબસ્ત સહિતના પ્રશ્ન અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
એક નહીં આપો તો કઈ નહીં જવા દે.
પોલીસ તંત્રમાં આ ગામનું નામ કોઈ ના લેવું.
આપણી જવાબદારી છે, આપણા ગામની આબરૂનો સવાલ.
ગામની આબરૂનો સવાલ છે. આ એક એટલું થઈ ગયું તો કેવી આપણે આ ગામની આબરૂ થઈ? અને બધા મુસલમાનને બધાને આમંત્રણ આપી દેવાનું.
હોય છે, પણ મારું હોય છે. અને એ આપણા બધા નવરાત્રીથી માંડી
એના માટે મેં એક પ્રયત્ન કરેલો છે કે અહીંયા ત્રણ સ્કૂલ છે, એક મદ્રાસાની છે, એક સરકારી છે અને એક પ્રાઇવેટ છે, બરોબર. ગઈ 26મીને અમે શાંતિની સમિતિનું આયોજન કરેલું છે, એમાં સ્વાગત છે. સ્વાગત પછી આપણે એસપી સાહેબને સાંભળવાના છે, તો એનું સ્વાગત છે એક દુઆથી કરું.
સાથે મળી અને આપણે ઉજવવાના થાય છે અને એવી હું તમને બધાને શુભેચ્છાઓ પાઠવું છું.
આ તહેવારો હકીકતમાં બધા સાથે જ ઉજવીએ.
મને ખબર જ છે.
તો બીજું
અને આ તો સાહેબ ખાતા થઈ ગયું છે બધું. બાકી હવે આમ તો
અમને શરમ છે.